તેઓ તાત્કાલિક પ્રતિસાદ આપે છે અને રાજ્ય સરકાર સુધી તેઓનો અવાજ પહોંચાડે છે તાજેતરમાં તેમણે દાદર નદીના કોઝવે બ્રિજ બાબતે રાજ્યના મંત્રી કુંવરજી બાવળીયા અધ્યક્ષ બાવળીયા સમક્ષ લેખિત તથા મૌખિક મૌખિક રજૂઆત કરી હતી તેઓના પ્રયત્નોના પરિણામે મંત્રીએ તાત્કાલિક સ્થળની મુલાકાત લઈ રૂપિયા પચીસ કરોડ સત્તર લાખ ત્રણ હજાર એકસો રૂપિયાની ફાળવણીની મંજૂરી આપી હતી જે ખેડૂતો માટે આશીર્વાદ સમાન નિર્ણય છે આ કોજવે બીજામોદ અને જંબુસર તાલુકાના ખેડૂતો માટે જીવાડોરી સમાન બની રહેશે મહાપુરા મંગણા માનસંગપુરા કાકડિયાપુરા પુરસા સહિતના અનેક ગામોને સીધો લાભ મળશે ખેતરોમાં સિંચાઈ માટે પાણીની સુલભતા વધશે દરિયાના ખારા પાણીના ઘુસણો પ્રવાહને પણ હટાવવામાં મદદરૂપ બનશે અને નદીમાં મીઠા પાણીનું રોકાણ થશે આમોદ તેમજ જંબુસર તાલુકાના ખેડૂતોમાં આની લઈને અતિ આનંદની લાંગડી જોવા મળી રહી છે સૌએ ધારાસભ્ય ડીકે સ્વામીનો આભાર વ્યક્ત કર્યો હતો તેઓએ સમયસર યોગ્ય સ્થળે અવાજ ઉઠાવી ખેડૂતોના હિતમાં મોટું પ્રજાલક્ષી કામ કરાવ્યું છે ડીકે સ્વામી હંમેશા ખેડૂતના પ્રશ્નોને પ્રથમ પ્રાથમિકતા આપતા રહ્યા છે પછી ભલે વાત પૂર્ગ વિસ્તારોની હોય કે પાક નુકસાનીની તેઓના પ્રયત્નોથી આમુ જંબુસર વિધાન વિસ્તારના વિકાસના દોઢ ખુલ્લા બન્યા છે અને આ બીજથી ખેતી પરિવહન અને રોજગાર ક્ષેત્રમાં નવી આશાઓ જન્મી છે વ્યાકુમ પટેલ ભરૂચ સ્વામીજી અત્યારે હાલની અંદર જે કોજવે ધગન નદીનો તૂટી ગયો છે જેને લઈને ખેડૂતોએ તમને અવારનવાર રજૂઆત કરી હતી અને ટૂક સમયમાં તમારી રજૂઆતના પગલે મંત્રી કુવરજી બાવળિયાએ જાતે તમારી સાથે વિઝિટ કરી હતી અત્યારે તેની શું પરિસ્થિતિ છે ડાડર નદી છે એ આમોદ અને જંબુસર વિસ્તારની હાડસમાન ગણવામાં આવે છે લગભગ 8 વીસ 20 વર્ષ પહેલા એ બ્રિજ ખૂબ જ જીર્ણ થઈ જવાથી અત્યારે તૂટી ગયેલ છે પાણી ત્યાં રોકાતું નથી જ્યારે જ્યારે ભરતી આવે ત્યારે ખારું પાણી સમુદ્રનું અંદર આવીને દૂર દૂર સુધી પહોંચી જાય છે જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે આ રજૂઆત ખેડૂતે મને અનેક કરી હતી અને એના આધારે મેં સરકારમાં રજૂઆત કરી કુંવરજીભાઈ બાવળિયાને ને લેટરમાં રજૂઆત કરી અને મૌખિક પણ રજૂઆત કરી જેના આધારે કુંવરજી કરવા જેવું છે ખેડૂતોને લાભદાયી છે આ વિસ્તારના બોરનું પાણી સુધરી શકે એમ છે જેને લઈને માનનીય કુંવરજી બાવળિયાએ તાત્કાલિક આ કામને ધ્યાને લઈને સરકારના અધિકારીઓને રજૂઆત કરીને આદેશ કર્યો કે આને તાત્કાલિક આ કામ મંજૂર કરવાનું છે અને લગભગ બે દિવસ પહેલા જ જાણવા મળ્યું છે અને અત્યારે એની નકલ પણ મને પ્રાપ્ત થઈ છે રૂપિયા પચીસ કરોડ ઓગણીસ લાખ જેટલી મોટી રકમ આ આડર નદીના પાણીને રોકવા અને આ વિસ્તારના લોકોને એની ખૂબ ખેડૂતોને ખૂબ સારું પાણી મળે પિયાત થાય ખેડૂત આગળ વધે મોદી સાહેબના સંકલ્પ પૂરો થાય

શું કેશો આજે ધારાસભ્ય રજૂઆત કરી હતી અને આ બ્રિજ તમારો મંજૂર થયો છે જે ખાડા પાણીનો નો હતો તે પણ હવે ટૂંક સમયમાં બ્રિજ બનશે તો ખાડું પાણી પણ હવે આ બાજુ જાય નહીં શું કેશો ધારાસભ્યનો આભાર માન્ય છે કે આ પુલ મંજૂર થઈ ગયો છે હવે ખેડૂતો માટે રાહત નો દાદા આવશે આગળ ખાડું પાણી અટકશે જતા પેલા તો એવું થશે અને આ રસ્તો પણ બની જશે સરળ જમ્મુસર જવા માટે રસ્તો અમારે જવા આવવાનો રસ્તો થઈ જશે ના સારું કહેવાય અભાર માન્ય છે ધારાસભ્યનો તમારી માંગણી હતી તમારી રાખી તો વિશે બે શબ્દ શું કહેશો અભાર માન્ય છે એમનો કે આટલું કામ થઈ જાય તો બહુ સારું કહેવાય તો બધા રીતે રાહત થઈ જાય પુરસા નું રાહત થાય માનસિંગપુરા થાય મંગના દ્વાર નો રાહત થાય બધા ખેડૂતો માટે આવડ જવાનો લીધે રસ્તો સારો થઈ જાય એટલો અભાર માની છે